પણ આશા ના રાખતા પૈસા પાછા લેવાની. પણ એમના તો પગ તો હપે થઈ જાય ને એટલે બરોબર.
ના બા, આપણા ગામના જ છે ને.
કોઈ પણ કોઈ માણસનું જોઈ ના રહેવાય, આપવું પડે. શું કીધું? લેડો ગોમના જ છે ને.
હમ
ચંદુજી
બોલો બોલો નાથુજી બોલો.
કહું, જો અમારે જે બને તમારે લે બરાબર. એટલે પતી જાય તો તાર કાકાને દવાખાના ભરતી કરાવી દે, પગ હપે કરાવી દેવડાય ને કાં તો
નાથોજી પણ આ બધું ના સારું લાગે.
ના ના લ્યો
ના નાથોજી ના સારું લાગે.
લ્યો મારા પાંચ હજાર રૂપિયા બનાવ્યા હતા, પાંચ હજાર કરીએ લે.
ના નાથોજી આ ના આ ના સારું લાગે.
હા ના ના રાખો રાખો.
અલ્યા રાખો ને.
રાખે
મગનજી, આપણે રાખવાનો હોય તો
એ તું બેહને જપીન મૂર્ખા,
આ લ્યો આપડા હજાર.
લે મગ
આ બધું ના સારું લાગે નાથોજી, સમજો.
આ લ્યો, આ લ્યો, રાખો રાખો.
એટલે આ બુડો આ બધું ચો કરવાનું હોય
અત્યારે તો
ચા મેલું નાથોજી તમારા માટે?
ના ચા તો નહીં પીતો હું.
ના ના ચા નહીં પીતા.
લે ચંદુજી પાંચ હજાર.
આ જોજો નાથોજી, આ દારૂની દસ રૂપિયા આલે કે પાંચ હજાર.
આ જે હાલે બચારા હાલે ખરા ને.
એટલે ખાલી તમારા ઉપર મોન રાખી કરી,
લે બુડા તું પીવા માટે રાખ લે.
ના ના રાખો રાખો, ના ના હું પીને આવ્યો તો ચાલુ નું પીને આવ્યો.
તમારે રાખો ને લે આલે હાર મોનથી દસ તો દસ.
આ
ચામોસ લાવ કમ થઈ જાય.
કહું, આ તો હેરા આયા તે અમને કીધું તું કે પેલા પગ ભગાઈ બે એના અમને તો જોઈ ખબર હોય.
હા વાત સાચી તમારી. એ દારૂ મળે એટલે સારું છે.
તો હું કહેતા મારા અમને ભેગા થઈને જ્યાં તાન તો કમ્પ્લીટ હાજા હતા ને હમણાં પગ કેમ ભાગી ગયો.
ના આમ તો ના આમ તો તખો હારો હ. આ તો પીવો એ પી પીને બધું બગાડી દીધું. આમ તો હારો હ, પણ પીધા પછી બોટ ભૂલી જાય.
હા
એ મૂર્ખા,
આ સીધા બેહો ને યાર.
ભત્રી જવાના હાલ, ભત્રી જવાના.
એટલે સીધા બે હોય એમાં દુખાય કઈ ખબર પડતી નહીં તમને તો.
અલ્યા એક તો ભાગલો હા ને શું કરવાનું ખબર નહીં પડતી તમને.
નાથોજી મન તો લાગે ત્રણ ફ્રેક્ચર હોય એવું લાગે.
એ જે હોય દવાખાનામાં જાય એટલે ખબર પડે. અને
આ આખા પગમાં દુખાયા
આવો નાથોજી
પણ તમારે લાકડો ને ના લઈ લેવાય.
ના દેવા નહીં બાપા, દેવા નહીં.
સમજાવો, આ તો હમણાં તો મગજ હે ને, તમારે મગજ જેવું નહીં બુડો.
મગજ
એ નહીં, આખા પગે દુખાય એમ.
એને તમારે મગજ જેવું નહીં. આ તો પી ગયો હ, પણ તમારે
એટલે થોડું થોડુંક એવું જ છે, એટલે નામ એવું પાડે, તમને ખબર ના પડી.
મગજ ફરેલો.
એ ફરેલું નહીં બોલો ને, ભાગેલો ને બીજો ભાગીને પડે.
મગજ વગરનો
એ ના ના, ભાગતા નહીં હોય યાર, મારા ઉપાધિ થઈ જાય બીજી વધારે.
મગનજી બહુ ગુસ્સો આવે.
અત્યારે
મગજ વગરનો મગન એટલે નામ પડે મગન.
એ નાથુજી,
સાચી વાત તમારી.
એટલે મજાક કરું યાર તમે વરી તને તમે કરો એવું ભાઈ.
કીધું
એટલે હું કઈ કીધું કે આટલા દુખાવો કે
કીધું મારા માસી લગનમાં હું
હા
આટલા એમ કેતો આખા
તો કેવી રીતે જયો?
ઊંચે પણ તમે ઓમ ઓમ ના કરે, ઓમ ખાલી જોઈને પૂછો.
આટલા વધારે દુખાવો કે આટલા આ બધા આખા પગે?
હા
ભત્રીજા કીધું કોમ તો આપણું થઈ ગયું, આ ચાય તો સારું ને. આ બધા
સાચી વાત, થઈ ગયું કોમ આપણું આઈડિયા જેવો તેવો હોય તો પછી
કોમ તારી આઈડિયા તો એક નંબર હો. બાકી ભત્રીજો કનો કાકાનો રે.
ચંદુ કાકાનો
હા
હા તો હેડો ને, અમે આપણે જઈશું.
હવ
અને તો ભત્રીજા દવાખાને પોખતા કરજે.
હા હા, પોખતા કરું હવે.
કશો વાંધો નહીં, એ તો લઈ જાય.
એકસો આઠ બોલે ના હોય તો સાધનનો વેદ ના થાય તો. શું કીધું?
હા હા
લેવા
કશો વાંધો નહીં, આવજો
લેડો ચંદુજી તાન જઈએ.
હા
આવજો.
ભત્રીજા આવજે અને
તમે આ
હા, આવજો કાકા.
ધ્યાન રાખજે તારા કાકાનું.
તે મારે સારું થયું તો મારે થોડી મદદ થઈ.
હા, ધ્યાન રાખવું એ તો હું ધ્યાન રાખે.
ના ના, એ કોઈનું આવું જોઈ ના રહેવાય, જે બને એ ટેકો કરવો સારો.
ના ના, તમાર ભગવાન ભલું કરે તમારું અને આગળ ના આગળ તમને પ્રગતિ કરાવે બધી.
પગથિં તો જો ને પેલું ખાતર ફેંદવાનું હતા, પગ ભાગેલો ને તમને લઈ જાય, પણ તમે ના આવ્યો ખબર.
ઓમ તમે એને ઓમ તમે હું માગવા આવ્યો તો પૈસા હવારમાં તમે લગ્ન માટે તો ઓમ તમે ના આપ્યા નતા, ચેવા નીકળ્યા?
હા તો ભત્રીજા મોકલજો તમે. હમ પણ આવું ના જોઈ રહેવાય ને તો લગ્નમાં તમે વ્યાસ કરવા લઈ જવાના હોય એટલે.
એ વાત એ વાત સાચી તમારી હો, એ વાત સાચી હો. સારું હેડો, આવજો તાન,
એ હારું હેડો તાન.
એ હા,
મારે બીજા મહેમાન આવશે.
અને તને નોકરી ધંધો લગાડો ને.
એ એને તો કઈ કઈ થાક્યો, ફરવા દે ઢોરની જેમ.
હું કહું ભત્રીજા, થોડુંક માં ઘેર કોમ હોય તમને આવજે ને હોજનો.
હા, પચનો પર પછી આ કાકા જોડે કુ રે
એ વાત સાચી. હા ને
સાચી વાત હે.
અરે આ મૂર્ખા, હું ને એનું છોકરું નહીં, જજે તો થોડું ઘરમાં
તો તમે ના ના એવું
ના
ટેકો થાય.
નહીં, આ પગે
ના.
એવું ને આ ભાગી છે.
ભાગેલો તમારે પાણી પાણી પીવું હોય તો પાછું ઊભું થઈને તમારે થઈ નાખે ને, એટલે એ પાણી પાણી આપે એવું કોઈ હોય ને.
તાન
એ વાત સાચી હો, પણ અત્યાર સુધી હાજો હતો તોય કોઈ દાદર નહીં માર્યું ને હવે દાદર મારે.
આ તાર કાકાનો પગ હાથો થઈ જાય ને પછી જજે નાથોજી ની કમ્પ્લેટ નોકરી લગાવી દે હે.
હા આ આ કાચીમાં જે તને તમારે બહુ તકલીફ પડે નહીં
હા
વાત સાચી હ, બહુ તકલીફ આલે.
ના ઘેરા પા ડારી જતો.
આ તો ઊંધો પાક્યો, બહુ તકલીફ આલે.
એ વાત સાચી છે.
સારું હેડો, આવજો તાન,
હાલો
એ એ ભત્રીજા ધ્યાન રાખજો હો.
એ હા હા.
હા
મગનજી,
હા
આવજો.
હું કહું
હા બોલો.
દારૂડિયા.
ચંદુજી.
એ ઓ મરી
એ દારૂડિયા.
ચાલો સીધો બેસતો
ગયો,
અલ્યા તારી
લઈ લઈ જાઓ ને
ઓ
અલ્યા.
મગન બાપા, લઈ જાઓ ને, નકર ઝૂડી નાખે હાલ.
બાલી મરી ગયો,
મગનજી કહું નવરા હતા હોજેમાં થોડું કામ હતું, આવજો ને થોડી વાર બધાય.
હા નવરો જ છું.
ખાતર ફેદવાનું આપડે પેલા એમાં ખેતરમાં.
બસો રૂપિયા થાય, હું આવું કરી
હાલે ભાઈ બહો લઈ લેજો, બીજું હું કયો.
તમે ખાતર ફેંદી નાખે
કેટલું હા?
ખાતર ફેદવાનું એટલે ખેતરમાં ફેદવાનું, અહીં ભરી જવાનું પેલા તો.
કેટલા કેટલા વીઘા?
તો ભરી જવાનું હોય તો પછી ત્રણ રૂપિયા થાય.
ગયો મરી ગયો.
કાકા એ તો જે આવો પણ નાટક કર કર કરો.
અલ્યા મારા મોટો થઈ ગયો ને તું. આ તો તે આઈડિયા બતાવી નકર તને બે ઠોકવત.
મને આના ઠોકા આઈડિયા મેં બતાવી.
એ બધું જવા દે.
હો,
કીધું ભત્રીજા પૈસા આવી ગયો આપણા જોડે, બહુ આયા હો, પંદર વીસ હજાર રૂપિયા આયા હજુ.
કેટલા આયા? આઠ.
કોમ થઈ ગયું, કોમ થઈ ગયું. લગન ધામધૂમથી લગનમાં જઈ આવીએ. પેલા પાટો છોડી દે ફટાફટ. જબરી આઈડિયા બતાવી હો ભત્રીજા તે.
જમણી ગોતી
આમ તો મગજ નહીં દોડાવતો
આમ તો ના દોટો, આપણું મગજ આમ જ દોટો, આમ જ દોટો આપણું મગજ, બીજામાં ના દોટો.
અને આવી આઈડિયામાં તો જબરી મગજ દોડાવે. હે તાર હવે તું હે ને ફટોફટ તૈયાર થઈ જા, હું એ તૈયાર થઈ જાઉં.
હા હા,
આપણે જઈએ હવે બજાર.
બજારમાં જઈએ, એક જોડી કપડાં લેતા આવીએ.
તારે ચાલો લુગડો લેવાનો પાવ?
આપણે પેલું નવી પેટર્ન નીકળી એમ બે, ઓહો બેગી Baggy baggy
બેગી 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 કે મેગી? એટલે આ મૂર્ખા એવું બધું ના લેવાય, એ બહુ મોંઘો કપડો આવે.
ત્યાં એની ટ્રેનિંગમાં ચાલે અત્યારે.
એ ટ્રેનિંગ હોય, ફૂંચી ખાવા નથી. આ તો પેલા એમને દયા કરી ગયા આપણા ઉપર કે
એ તો ફૂંચી ખાવાનું લાવી દીધું નહીં આપડે તો ભાઈ, તો બીજી વાર બીજી ફૂંચી ખાયું.
એ તો લાવી દીધું. હારું હે ને, લઈ આપ્યું. હેડો હા હે, તું તૈયાર થઈ જા ફટોફટ.
હા હા,
આ બધું મેકી દઉં તો સુધી તું
તમે મેકતા હું અહીં ઉભો રહું.
હારું હે
આ તો કાકા બોલ બોલ કરતા નોકરીનું વાત તો વેટ જ કરી નાખ્યો.
હેને ફટોફટ ફટોફટ યાર, તો તને મસ્ત લુગડો લઈ આલો. હું મારે તો એક જ જોડી લાવો ભાઈ, આપડે જવાનું નહીં ભાઈ, બધા પૈસા પતાવી દેવું કરું.
હા મસ્ત હો. અને શું થયું કાકા?
મૂર્ખા ખોલ્લા લુગડાની ઉતાવળમાં ઉતાવળમાં જો નહીં.
ના તમે
હેન હેન જલ્દી. આજ તો તમે ભારે લુગડો લઈ આલું હો.
હા
એ આ ગામમાં કોઈનો ના હોય.
હા એવો યાર મારે.
પૈસા તો આપણી જોડે આવી ગયા.
અલે આ ચંદુજી શું હેડે?
એટલે અમે બજારમાં જતા હતા બુડો, તો કાલ કાલ માસે લગ્ન રાખ્યો ને એના છોકરાનો.
એવું એવું?
હોવા તે હવે બજારમાં જઈએ ને કહું બધું વર્તાઈએ ને.
હા તા વર્તાવો તા.
અને તમે આમ કઈ બાજુ હેડ્યા?
અમે મગનજી ઘેર જઈએ છે.
ના ના, તમારા હગાન તો જવું પણ પાવ નહીં, સારું કહેવાય.
ઓ
તમે ઘણા ટાઈમે દેખાયા બુડો.
હા, મારા હવે કોમ ચાલુ એટલે યાર
એવું ના, તમે પા મોટા માણસ ખરા ને, તો બુડો તમે આવતા નહીં આ બાજુ.
ચો આઈ મોટા યાર. આયા પણ તમે હેડે ચોક બાર.
હા તો કીધું અમે બજાર જઈને આવીએ અને પછી તમે રહેવાનું હોય તો પછી રાતે આવજો.
હારું આઈ યાર મળીએ રાત.
હો એ સારું હેડો.
એ હા
અને ખબરો મારા ને મગનજીને બનતું નહીં, એટલે તમે આવો ને મારા ઘેર, એટલે મગનજીને કહેતા નહીં કે હું આવું, કે બાર ચોક બહાર જવું કોઈ એવું બધું કહીને પછી મારા ઘેર આવજો.
હા બોલો. હમ હમ
શું કીધું?
એ હા
કારણ કે અમે બે હે ને ઓમ હતા.
એવું.
હા હા એ હારું.
હા કાકા, મગન બાપા જો છો બગડ્યું આપડે.
એ મૂર્ખા તને ખબર પડતી નહીં. હવે મેં ઘેર આવવાનું કીધું હો, આ તો નહીં આવે પણ નહીં કદાચ ઘરે આવી જાય અને પેલા મગન લઈને આવે તો આપણે એક્ટિંગ શું કરીએ?
હા એ વાત સાચી છે, પડી જાય ખબર તો.
તો મગનને ખબર ના પડી જાય. એટલે એટલે મારે આવું કહેવું પડ્યું ને કહું એકલો આવજો, સમજ્યો?
હા સમજ્યો.
સારું છે ને તાન ફટાફટ ફટાફટ.
હા
લે હગા, લે હગો મારો જીગર જાન લાખો માં એક, તારી મારી ભાઈ બંધ.
ઓ હગા, ઓ માએ તારી મારી ભાઈબંધી
એટલે ભાઈ બંધ નહીં આપડો.
અરે એવું
આપણે કેવું હે બોલો?
સારું છે.
હા, અને કેવું પાક પાકમાં?
ઓહો, એ વાયા છે ઘઉં.
હા, ઘઉં આયા.
ઓહો,
હા, તે આજ ભલા નવરા પડી ગયા તમે.
તું નવરો હતો તો જતા હોય દઈને કહું.
હા,
ઓહો,
તે આયા તો પેલા ચંદુજી ખબર કાઢતા આવીએ ને આપડે.
એવું થયું ને એ તો હમણાં હોમાં મળે મને.
તો હે હોમાં પગ ભાગીને બે તો હોમાં મળો
એ તો વરવા જે લગનનું તમને ખબર નહીં તાન.
હોરવા. એટલે આ હજુ હવામાં જ ખબર કાઢીને આવે કે પગ ભાગી ગયો હો.
એટલે ના હોય, હું જોઈને આવ્યો તો વરવા જે આ હોમાં મળે મને.
એટલે મારા નાથુજી વાત કરવી પડે યાર. હલો નાથુજી, અહીં માં ઘેર આવજો. હો કોમ હ. હોવે હોવે, હા આવો. એ હા,
મગનજીએ ફોન કર્યો, એમને હું કોમ પડે કે ઘેર આવો, આમાં જવું જ પડે. ઓ મગનજી, કેમ ફોન કર્યો?
લે આવો.
એ આવો મહેમાન આવો આવો.
હા,
કેવું
સારું,
બેહો. આ મહેમાનો આ મહેમાનો કે હા મહેમાન હમણાં જ
ચા ના ચા ના મહેમાન
બી હાલ જ આવે.
આયા હાલ જ.
એવું?
હા, આ મહેમાન એમ કે હા કે મેં હાલત ચંદુજી નહીં હેડીને જતો જ ગોમ બાજુ કે
હા બોલો. હા તો કોમ હતું તમે બોલાય તો આ ના હોય ભલામાં તમે વિશ્વાસ આવો અમને પર કોક બીજાને જોયા હે તમે વળી.
મને કતી કે વિશે હું એ કહું એમને કે ના હોય, એરા કે હાલર મેં જોઈએ કે
તમે ચંદુજીને ઓળખો ખરા મહેમાન?
ઓળખું છું સારી રીતે.
મને વિશ્વાસ હતો એને મોને મન ના આવે. તમે નતા એમાં અંગા, તમને નહીં ખબર ભલા માણસ તો ભાઈ એમને ઊભું
ખબર આ મન તો કઈ એમનો પગ ભાગે તો પછી હારા ચમ ના કે હા.
એટલે આ મગનજી ગળાની સોગન સાચું કહું, હારે જ મળે વરવા જે લગનનું.
થવાના હોશ નહીં. પણ મહેમાન મહેમાન એમને ઊભો થવાના હોશ નહીં તો બજારમાં લુગડો મુગડો લેવા જાય તમે વળી.
આમ પા કે મગનજી બેન મારા બનતું નહીં કે ભાવ એ રહ્યા ચંદુજી.
કોણ કેવું? હા નહીં ઓળખતો યાર.
સાચી વાત. બીજા કોકા હે
ના ના, એ રહ્યા જ હતા યાર, ગળાની સોગન,
ઘરા નહીં સોગન ખાય, તમારા છોકરા સોગન ખાય એરા જતા.
છોકરાની સોગન.
અરે હાથું લા મન
કોણ કોણ હતા રે?
એને એક છોકરો હતો.
તો પછી એરા જાય. સાચું કહું, એમનો ભત્રીજો બે જતા હે.
વિશ્વાસ તો આવતો નહીં મને, મોનાતું તો નહીં, પણ આપણે નક્કી કરવું પડે એટલે આપણે એમને ઘેર જતા આવીએ, બરાબર?
હમ હવ હવ
તો જ ખબર પડે, કારણ કે મહેમાનને કદાચ ભૂલ થતી એવું લાગે મને, કારણ કે પગ ભાગેલો માણસ હોય એ ઊભો થવાનો હોશમાં નહીં, ચો બજારમાં પેલી લેવા જાય.
હા હા ચાલ ચાલ હાલે હેડો જઈએ, હેડો મેમ.
તમે બુડો ના જતા ખરા, જોતા ખરા, પણ મને સાચું કહું મગન આટલો વિશ્વાસ નહીં હતો, કારણ કે જેનો પગ ભાગે માણસ ઊભો ના થાય તો બજારમાં જાય.
મને જ વિશ્વાસ નહીં આવતો ને, પણ આપણે નક્કી કરવું સારું.
નક્કી તો કરીએ.
હું કહું મગનજી, તમે પેલા એમને બધા બોલતા હો, અમે મહેમાનને બે જઈએ એમના ઘેર.
હા હા, હું કઈ આવું, તમે પોખતા થાવ.
એ હા,
એ હા.
તમે ઘર જોયું એમનું?
ઘર હોવા જોયું ને
તો તો બરાબર, તો લગભગ હેરાય, પણ મને હજુ વિશ્વાસ આવતો નહીં. જતા જ ખરા. એટલે મહેમાન, તમારી વાત તો સાચી લાગે, કારણ કે ઘરે કોઈ દેખાતું તો નહીં,
નતો કહેતો હું.
પણ કદાચ કઈ દવાખાનો બવાખાનો જ્યાં લાગે એવું.
ના ના, વરવા જ્યાં તો મને કેમ તો જ્યાં
અરે આ તો નહીં. બે વાત જોઈને બે પેલા મગનજી આવે ને, આવવા દો.
બે ઓ બે
બે મગનજી ખટક રખાઈને લઈને આવે તો સારું હે ને. એમને આવતા દેખાય છે. આવા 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 દે, આવા દે.
લે આ નાસુજી.
મગનજી, વાત તો સાચી હે. એ આવો આવો, બે
હા મહેમાન.
બે
બે. હું કહું, આપણે અમને ખબર કાઢવા હતા અમને ચંદુજી.
હા ઓહો તો જ્યાં.
હા, આ મહેમાન એમ કે હા
એટલે બેહો તમે તો ઉભા રે. હા
હા
કે રસ્તામાં મને મળ્યા હતા તે
તમે જગ્યા કરતા
લ્યો.
બજારમાં કપડો લેવા જતા હતા, બરાબર. પણ મને વિશ્વાસ આવતો નહીં. મારા આપણે મારા ખ્યાલથી નહીં લાગે કે આપણે અમને કઈ જતા કે પાટોને એવું બંધાવા જજો તો એનો ભત્રીજો પાટો બંધાવા જયો એવું નહીં લાગતું તમને?
એવું જ લાગે.
તાર
પણ આ મહેમાન એમ કે હા કે મને મળ્યા, મને કીધું કે મારા પેલા માસી છોકરા લગન હે, કોક લગન હે ને, તે કે કપડો લેવા જવું. તેમાં આપણે શું માનવાનું?
અને એના તો કહેતા કે મારે લગનમાં મારે તો જવાન મેન નહીં પર આપણને એવું કહેતા હતા તાર.
હા, તો પછી ચોઈ લગનમાં જાય. હા, તો એક કામ કરો, આખો દાડો થાય ને આખી રાત થાય, ગમે તે થાય, પણ આપણે એ જ રહીએ, આવે તો ખરા ને.
હા હા હા
અને હીરા મને કહેતા હતા કે હું વરીને આવું પછી તમે આવજો કે મારા ઘેર.
એવું તો તો આપણે એક કામ કરો મગનજી,
ઓહો,
હા.
આપણે હંતાઈ જાઓ, અમને મહેમાન, હા, આ મહેમાનને એકલા બે રાખો.
આપણે ચેરે જણા હાંતે છે મેમના બેહાર રાખો. હવ આવતા હવે.
કોક દેખાય ના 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 ના.
ત્યાં ચંદુજી આવતા હોય એવું લાગે.
એ મૂર્ખા, અત્યારે કાકો થાકી ગયો, લે પકડ. લાવ, ખબર પડતી નહીં. તઈ લુગે ટાઈટ જ રહેવો ભાઈ. અલિયા તો ચમનજી આયા હજો, આપણે કીધું તું ને.
ઓહો, કીધું તું આપડે એટલે આયા જ તો.
બહુ હોશિયાર નહીં, એકલા જ આયા પા.
ઓહો,
કશો વાંધો નહીં હે, આપણે એમને ચા પાણી કરાવી દઈએ.
આવ.
ચમનજી તમે આયા ખરા હો બુડો?
હા, આબુ જ ભાઈ યાર કીધું તું એટલે
ના ના, સાચું સાચું, સારું હો, સારું કર્યું આયા તે.
કેવું વારી વારી ના આયા?
આ કીધું મગનજીને કોઈ કીધું જ નતું ને તમે?
ના યાર,
ના, અમારે બનતું નહીં એટલે બુડો.
એટલો
હા, ના સારું કર્યું. કેવું ચાલે બોલો?
શાંતિ
અને માર તો હવે જવાનું માસી તો કાલે.
એવું છે.
બરાબર.
લગન લીધા ને આ બધું વળીને આયા. જોવો ને, તમને નતા કેતા
ઓહો, કહેતા હતા, પણ તમે નતા કહેતા કે આવજો બેહવા?
એટલે બુડો સો હજાર નું વળ્યું તો આ મૂર્ખાએ લુગડો જેવો લેવડાયો ને.
ઓહ, એટલું બધું? છોકરાનું તો બહુ ભારે આવે.
શોખ ઊંચા પાહા, કોમ ધંધા કરવા નહીં.
ઓહો, કોમ ધંધા કરતો હોય તો લે તું એ.
હું બે રહ્યો, કીધું પાણી ભરલાય જા, ખબર નહીં પડતી.
હા, અરે
ચાના આવે મહેમાન આવીને બેહ્યા. કેવું ચાલે બોલો બીજું?
શાંતિ, તમારે જેવું ચાલે?
હા, આપડે તો લીલા લે હ, ભગવાનની દયા હવ.
એવું છે, બરાબર
કીધું મારા માસી તો જવાનું હતું, તે બધું વર્તા આયા.
બરાબર.
તાન બુડો જવું તો પડે ને.
જવું પડે, જવું પડે. લ્યો
હા,
કાકા, હલવાની પેલા મગનજીની હે ને તે હંતાઈને જોઈ રહ્યા.
શું થયું? કલર કરી ગયો, કલર કરી ગયો, ચમનિયો કલર કરી ગયો.
કલર તો કરી જ ગયો, હવે મર્યા.
વાના તો પોની ના લાય.
શું થયું? શું થયું બાહુ ચમનજી?
અરે આ ચમનજી,
આ ચા દુકાન ચાલુ. હાલ તો વારી ના આયા ને, દુકાન ચાલુ થઈ ગયું અમને તો.
અરે આ ચંદુજી, શું થયું?
કેવું કહું, દવાખાને જઈને પાટો બાટો બંધાયો
બોલે ચંદુજી. ચંદુજી, પગ મટી ગયો?
હા, જઈને આયા.
એવું? હા,
મટી ગયું?
આ હાલ તો કેવું વારી ના આયા અમને.
મટી ગયું, મટી ગયું. એટલે આ
એટલે ખર્ચો કેટલો થયો
ખર્ચો તો બુડો શું કહું તમને,
કેટલો થયો?
કેટલો થયો ખર્ચો
માર્યા
ખર્ચો કેટલો થયો ચંદુજી?
અમને તો બાફ્યું લે.
ત્યાં તો ક્યાં તો
તને? જે વાપરા
કશું નહીં,
ચંદુજી?
ખર્ચો કેટલો થયો?
કશું નહીં, એ તો જમ સાઈન બરોબર જ છે.
સો હજાર ખર્ચો થયો.
મટી ગયું, એ તો મટી ગયું.
બધું અમે જોઈ રહ્યા ને બધું અમે વાપરી રહ્યા. આ તમારા પગ ભાગવાના નાટક કર્યા ને તમે બધા.
જો જો મટી ગયું ના, ભગવાન ના દયા મટી ગયું બધું.
એટલે પણ હવારે પગ ભાગે હોજી મટી જાય
એવું કોઈ ડોક્ટર નહીં તે કે ચોવીસ કલાકની અંદર મટાઈ શકે તમને.
તાન.
એટલે આ તમે ઠગવાના ધંધા મળ્યા તમે આ કાકા ભત્રીજાએ.
ભત્રીજા શું કર્યું?
શું કર્યું હવે?
અને હું લાયા ઠેલામાં આગળ હું જોઈ દેજે લે.
એ તો કશું નહીં,
કેટલા હું લાયા?
ના, આપણે જોઈએ અમે.
એટલે હું જોઈ લઉં નહીં.
કોઈ નહીં, આ તો
જોવા દે ના.
લુગડો બુગડો હરી લાયા.
આગળ લે, એ બંધ લે, હું જોઈ લઉં,
આ ભત્રીજાને ચાલવા દે.
કશું નહીં બુડો.
જોઈ લો, જોઈ લો, જોઈ લો.
હું જોઈ લઉં, જોઈ લઉં આગળ. ઓહો, ભત્રીજા આપણે કોટી ને
વાહ, કોટીલા.
આ તો મારા માસી તો લગન તે જો પહેરવા લાવ્યો તો
ઓહો તંદુરો ને ભત્રીજો જબરા હતી.
હા હા, જબરું વાજી.
હા
હા યાર.
કીધું આ તો સો હજાર નું.
હા, તમે આ નાટક કેમ કર્યું કે જો મને કહેજો બહાર હેડો.
ઓહો,
એ નથી.
લાય ધોકો લાજે, ધોકો લાય, આગળ
એ
કહું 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 કહું
આગળ આગળ લે, આગળ.
મને દે પા,
મારો ના તું
મને દે,
ભાગી નાખ્યો, ભાગી નાખ્યો, હાથીનો ભાગી નાખ્યો.
ભત્રીજા લાવો લે.
ખાલી ખાલી નાટક કરે છે ક્યાં કાકો ભત્રીજો?
કાકો ભત્રીજો નાટક કર,
હા,
મને દે પા,
નાટક કરે શીખ્યા.
આ તો ભાગે બરાબર પણ
બરોબર ભાગ્યો રે.
પૈસા કેટલા વધે? પૈસા લાવજો તમે,
પૈસા લા.
પૈસા રેવા દો, આટલા પૈસા
પૈસા લાવજો.
પાંચસો રૂપિયા લઈ લે મારા.
રેવા દો.
પૈસા લઈ લે, પાછા લઈ
લાવમાં પીવા થાય.
પૈસા
અરે મારા
લે.
લઈ લે પા.
લગનમાં જવાનું હ.
પૈસા લઈ લેજો ભાઈ.
એટલે મારા લગનમાં જવાનું હલ્યા.
કેટલા કેટલા અમને પૈસા લાયક જ નહીં યાર.
હા નાથાજી, પાંચસો રૂપિયા તમારા.
લ્યો તમારે પાંચસો પકડો. લે મગનજી, આ તમારા લઈ લ્યો.
ભત્રીજા,
બહુ વધારે નહીં, આટલો તો હું લઈ લઉં, તમે બીજું કરું, મારા નુકસાન તો આવું જ છે ને.
ઊભો કર, સુઈ ગયો. ઊભો કર.
નાખો પેલા ખાટલા ઊંચો કરી.
નાખો લે ખાટલા.
હે હો
નાખો.
ના ના છે પરિવાર દે, હું તો કહું
નાખો.
નાખો.
ઓ બાલી, ઓ
આ એ દાળના જ છે, દાળના જ છે.
કેવું હા આમાં?
એટલે ભત્રીજા, અમને તો સાચું કોણ ભાઈ નાખ્યું.
હા, ભાગી નાખ્યો, આવું કર્યું.
પૈસા લઈ ગયા પેલા.
કેવું હા આમાં કાંઈ પારી?
બરોબર ને? આ આવું કરે તને તમારે ઠગવાના ધંધા કરાય?
પણ હું વાત કરું બુડો, ગામમાં એમને
પણ મહેનત કરી ખાવ ના, મહેનત કરી ખાવ ના, આવો છો પેલો નર કરવાનું આવે હ.
પણ મારા લગ્નમાં જવાનું તું બે દાડા, તમને કહેવા તો આવે તો ગામમાં કોઈ ઉછીના પૈસા નતું હાલતું,
તો તમારી ગામમાં ઇજ્જત ચો તે પૈસા ઉછી ના આલો, લઈ લઈને કોઈને તો આપવા નહીં.
એટલે મારા મારે નાટક કરવા પડે. શું કરું કયો?
તો નાટક કર્યા કરતા કોકને ડાળી જતો હોય કોક હાથથી આલો.
અને ઓમાય લે આઈડિયા ઓનો હતો, ઓનો હતો નાથુજી આઈડિયા.
તો તમે મુઠા ચાલે,
આ મૂર્ખો હ,
કયા નથી
તમે મુઠા
કશું કોમ આવતો નહીં,
અરે મને નોકરી મોકલતા હતા તે મારે નોકરી નતું જવું, તે મુએ આવો આઈડિયા આપ્યો.
કોમ ચોર હ, હરોમી હ.
આવા ને આવા આઈડિયા લાવવા કાકો ભત્રીજો, એમાં ગામનું રોશન વાળા ખબર નહીં પડતી.
તાન.
તે તો મારું નાક વઢાયું મૂર્ખા.
તે લાખ વધારે તો તમને ખબર પડી જોવા ને.
આવા આઈડિયા ના લાવતો કદી. હવે
ઓહો, અને મારા ક્ષેત્રમાં ના બધું કરવાના ધંધા છોડી દો. શું કીધું?
સારું, હવે અમે છોડી દેવું, પણ હવે હું ટોગો ભાઈ નાખ્યો.
કોક નોકરી ધંધા લાગો તો કોક ના હાથી રહ્યો તો કોક આલે, પૂછી ના આલે ને પૈસા વાપરવા આલે.
ના ના, વાત સાચી તમારી હો.
તમારી એક્ટર એક્ટિંગ હતી ને રિયલમાં થઈ ગઈ એમાં.
તો પણ એક્ટિંગ કરવાનું તો નંબર વન આવે તમારો.
એ મૂર્ખા, જે હતું ને એ જતું રહ્યું.
તાન.
એક્ટિંગ કરવા નંબર વન આવે, પણ અમે એક્ટિંગ સાચી થાય.
એ તો હજ ને, પેલા એક્ટર જ છું હું.
આમાં એક્ટિંગ સાચી થાય, આમાં સો મહિનાનો ખાટલો ખરો તમારે. શું કીધું?
હા, એનો તો ખર્ચો આલો, હવે ભાગે એનો ખર્ચો તો
સારું, હવે અમે નહીં કરીએ, અમને માફ
હા,
કશું ના
આપતા જો.
કરો.
મળે જાતે કરો.
આમાં આવું કરતા નહીં ના ભત્રીજાને તો ધંધા લગાવી તમે મોઢે ચડે છે બગાડી દીધો.
અને વાપરો બગાડી દીધો બહુ. અરે હા, ઓને તો શું કેવું મારે.
ના એને આલું એને ભાગું એટલે રવા દે ને, આમાં રવા દો.
સમજાવો એનો. ના ના, મારશો નહીં, મારશો નહીં. જેવો હતો એવો ભત્રીજો
હા હેડો, આમાં આવું કરતા નહીં કોઈને ઠગવાના ધંધા. શું કીધું?
નહીં કરીએ. અને તમે હવે કીધું કોઈ ગામમાં બહાર ના પાડતો આ બધું
બહાર ના પાડતા અને હવે આજથી આવું નહીં થાય,
પણ તમે આવું કરો તો ગામમાં તમે
ના. હવે
માફ કરી દો અમન.
ઇજ્જત શું રે, ક્રેડિટ શું રે એમ કહેજો.
તમે બહાર ના પાડતા ને કે અમારું બહુ આ તો સોહાજ છે ને.
હો તમારા પાસે ગામમાં બહુ ઇજ્જત થાય ને એટલે પાછું ઇજ્જત જાય નહીં તો પછી તને.
હા હા, ઇજ્જત તો કોઈ નહીં, પણ આ તો છે ને એ જતી રહે,
શું તમારી?
હા નહીં હું કહું મગનજી, જે થઈ ગયું થઈ ગયું, અમે અમને ગામમાં ઇજ્જત કાઢતા નહીં કોઈ બળ્યું.
સમજે? હા સાચી વાત.
આમ પણ
હવે હવે માફ કરી દો,
હું કીધું.
અને તું એ નોકરી ધંધો લાગ ના.
હવે આવું નહીં કરીએ.
અને પેલા દારૂડિયાને તો ખાસ સમજાવજો હો, ન
હા, હવે નોકરી ધંધો જાય
હા જો અમે તને નોકરી ધંધો લાગે ને
કે એનો કહી દે ભાવ.
નકર ફાયદા એવી રહે હવે.
તો એ વાત છે ભગવાનના ઘેર લીલા લે.
લે.
કહું કીધું લેડો.
હા, આજે જઈએ.
હા.
હા.
ભત્રીજા, તારી આઈડિયા એ તો આ બધાનો માર ખાવો પડ્યો મારા.
હા, તે તો ખાવું પડે તાન, પૈસા લાવવા હોય તો ખાવું પડે.
હું તંબુડો મૂર્ખા જેવી વાતો કરે. હવે આવી આઈડિયા લાવતો નહીં, કાલથી નોકરી ધંધે લાગી જજે, બરોબર?
હા હા,
જો એ લગન બગનમાં નહીં જવું, માસીને કહી દેવું, એ કોક બોનું કાઢી દેવું.
તું માસી રિહા જઈ નહીં તો.
ઉઈ જા હવે, મને ઊંઘવા દે અને તું જા અહીં ને કરવાનું કર.
હા, હું ઘરમાં જાઉં.
જય માતાજી. તો મિત્રો, તમે અમારો વિડીયો જોયો તો તમને ગમે તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. અને આ વિડીયો ફક્ત મનોરંજન માટે હતો, એટલે આ વિડીયોનો કોઈને દુરુપયોગ કરવો નહીં. જય માતાજી, જય ગોગા.
આ આ.
એ નાહા ઠેલો લઈને પકડો.